અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડમાં પર્યાવરણ કે આરોગ્ય માટે હવે કોઈ જાગૃતિ આવે એવી અપેક્ષા નથી. અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે રવિવારના દિવસનો અને વરસાદી લાભ લઈને નદીની અંદર બેફામ રીતે કચરો નાખવામાં આવ્યો છે. આપણા દેશના વડાપ્રધાન કે મુખ્યમંત્રી કે કોઈપણ સામાજિક સંસ્થાઓ ગમે તેટલી જાગૃતિ માટે કામ કરે પરંતુ આ જાગૃતિને અસર અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડમાં થવાની નથી. અલંગ સોસીયા શિપ બ્રેકિંગ યાર્ડમાં જ્યાં સુધી ભ્રષ્ટાચાર બંધ નહીં થાય ત્યાં સુધી કોઈ બે નંબરી ધંધા બંધ થવાના નથી. બેફામ દરિયાની અંદર બાંધકામ પ્લોટોની સામે બાંધકામ ગુજરાત મેરીટાઇમ બોર્ડના અધિકારીઓને આ દેખાતું નથી. યાર્ડમાં કોઈ નિયમોનું કે કાયદાનું પાલન થતું નથી. હા સામાન્ય નાગરિક નાની મોટી કોઈ ભૂલ કરે તો તેની સામે અધિકારીઓ કાર્યવાહી કરે છે. આપણી રજૂઆતની અસર એટલે નથી થતી કે અધિકારીઓ ઉદ્યોગપતિ બે નંબરી ધંધા કરનાર વ્યક્તિઓ આ બધાએ એકબીજા સાથે સંકળાયેલા છે. ભલે રજૂઆત કર્યા ભાઈ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમે તમારો ધંધો ચાલુ રાખો. અમો મજૂરોના બાળકોના શિક્ષણ માટે, મજૂરોના આરોગ્ય માટે, વિસ્તારના પર્યાવરણ માટે, મજૂરોની રોજગારી માટે આવા અનેક પ્રશ્નો માટે સતત લડત આપીએ છીએ પરંતુ અમોને આ લોકો પાગલ ગણે છે. વિસ્તારના લોકો જાગૃત થાવ નહીંતર આવનારી પેઢી આપને માફ નહીં કરે. ક્યારેક ઘરે બેઠા વિચાર કરજો કે આપણા ગામમાં તેમજ વિસ્તારમાં કેટલા લોકો હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામ્યા છે, કેટલાને કેન્સર થયું છે, કેટલા લોકો વ્યસનથી મૃત્યુ પામ્યા છે, કેટલા બહેનોને ગુપ્ત રોગો છે. આવું નિરાંતે બેસીને જાતને આ પ્રશ્ન કરજો, તમને તેનો તરત ઉત્તર મળશે. આપના વિસ્તારને આજુબાજુ કોઈપણ વિગત હોય તો અમારા મોબાઈલ નંબર પર મોકલી આપજો, યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું. ડરો મત, ડરાવો મત. સુખદેવસિંહ ગોહિલ, સોસિયા.